નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ગજવા એ હિન્દ થઈને રહેશે, દિલ્હીને દુલ્હન બનાવીશું, તેવું આ વ્યક્તિએ જણાવ્યું છે. પાકિસ્તાનમાં હાજર લશ્કરે તૈયબાના કમાન્ડર હાફિઝ અબ્દુલ રઉફે ભારત વિરુદ્ધ ભડકાઉ ધમકીઓ આપી છે. નવેમ્બરમાં એક વાયરલ વિડીયોમાં તેમણે કહ્યું છે કે ગજવા એ હિન્દ થઈને રહેશે અને તેઓ દિલ્હીને દુલ્હન બનાવશે. રઉફે દાવો કર્યો છે કે ઓપરેશન સિંદૂર પછી ભારત આગામી 50 વર્ષ સુધી પાકિસ્તાન ઉપર હુમલો કરવાની હિંમત નહીં કરે. તેમણે એમ પણ કહ્યું છે કે કાશ્મીરની લડાઈ પૂરી થઈ નથી, પણ વધુ તીવ્ર બનશે. આ રીતે તેમના ભાષણથી અત્યારે તે ટ્રોલ થઈ રહ્યા છે અને અત્યારે ભારતના લોકો તેના ઉપર ગુસ્સે પણ થયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભોપાલમાં બની છે વિશ્વની સૌથી લાંબી સેન્ડવિચ, લંબાઈ છે 270 ફૂટ. Institute of Hotel Management Bhopal દ્વારા વિશ્વના સૌથી લાંબા સેન્ડવિચનો રેકોર્ડ બનાવવામાં આવ્યો છે. ટીમે માત્ર 7 મિનિટ 26 સેકન્ડમાં 269.9 ફૂટ લાંબો અને 8 ઇંચ પહોળો સેન્ડવિચ તૈયાર કર્યો. આ અનન્ય સિદ્ધિને લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં હાલ નોંધવામાં આવ્યું છે. 300 ફૂટના ટેબલ પર એડિબલ ગ્લુની મદદથી 24 ઇંચના બ્રેડ લોફર્સને જોડીને સેન્ડવિચ તૈયાર કરવામાં આવ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થોળમાં પ્રવાસી પક્ષીઓની સંખ્યામાં 200%નો તોતિંગ વધારો. થોળ પક્ષી અભયારણ્યમાં છેલ્લા 20 વર્ષમાં યાયાવર પક્ષીઓની સંખ્યામાં ઐતિહાસિક વધારો થયો છે. સાઇબેરિયા અને યુરોપથી આવતા પક્ષીઓ માટે થોળ હવે સુરક્ષિત આશ્રયસ્થાન બન્યું છે. વર્ષ 2004માં અહીં 18,372 પક્ષીઓ નોંધાયા હતા, જે આંકડો 2024માં ત્રણ ગણો વધીને 55,589 થયો છે. સૌથી વધુ વધારો ફ્લેમિંગોમાં થયો છે, જે 2004માં 0 હતા, હવે 12,459 થયા છે. આ ઉપરાંત કુંજ અને બતકની સંખ્યા પણ વધી ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કિંજલ દવેના પરિવારનો સામાજિક બહિષ્કાર. ગુજરાતી લોકગાયિકા કિંજલ દવેના પરિવારને આંતરજ્ઞાતીય લગ્નના મુદ્દે સામાજિક બહિષ્કારનો સામનો કરવો પડ્યો છે. કાંકરેજના સિરોહીમાં મળેલી પાંચ પરગણા ઔદિચ્ય બ્રહ્મ સમાજની બેઠકમાં નિર્ણય લેવાયો છે. સમાજે કિંજલ દવેના પિતા લલિત દવે અને પ્રહલાદ જોશીને આજીવન સમાજ બહિષ્કાર કર્યો છે. સમાજે સ્પષ્ટ કર્યું છે કે હવેથી કોઈ પણ સામાજિક પ્રસંગમાં આ પરિવારોને આવકારવામાં આવશે નહીં. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વૃદ્ધે આતંકીને દબોચીને બંદૂક છીનવી લીધી, વિડીયો થયો છે વાયરલ. ઓસ્ટ્રેલિયાના સિડનીમાં હનુક્કા તહેવાર મનાવી રહેલા યહૂદીઓ પર આતંકવાદીઓએ અંધાધૂંધ ફાયરિંગ કર્યું. જો કે આ ગોળીબાર વચ્ચે એક વૃદ્ધે અતુલનીય હિંમત બતાવી. તેમણે જીવના જોખમે પાછળથી એક આતંકવાદીને પકડી લીધો, તેની પાસેથી બંદૂક છીનવી લીધી અને તેને ભગાડ્યો. વૃદ્ધની આ બહાદુરીને કારણે અનેક લોકોનો જીવ બચ્યો છે. આ હિંમતનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે આફ્રિકાને 7 વિકેટે હરાવ્યું છે. સિરીઝમાં લીડ જોવા મળી છે. સાઉથ આફ્રિકા સામેની ટી20 સિરીઝના ત્રીજા મુકાબલામાં ભારતે 7 વિકેટે શાનદાર વિજય મેળવ્યો છે. દક્ષિણ આફ્રિકાએ આપેલા 118 રનના લક્ષ્યાંકને ભારતની ટીમે માત્ર 15.5 ઓવરમાં જ આસાનીથી હાંસલ કરી લીધી છે. બેટિંગમાં સૌથી વધુ 35 રન અભિષેક શર્માએ બનાવ્યા, જ્યારે શુભમન ગિલે 28 રનનું યોગદાન આપ્યું. આ જીત સાથે જ ભારતીય ટીમ 5 મેચોની ટી20 સિરીઝમાં 2-1થી આગળ થઈ ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં 35 વર્ષ જૂની સોસાયટી ગેરકાયદેસર જાહેર. અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારની સ્નેહાંજલિ સોસાયટીને 35 વર્ષ બાદ ગેરકાયદેસર જાહેર કરવામાં આવી છે, જેનાથી 25 પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. બિલ્ડર અંજના બિલ્ડર દ્વારા ફાળવેલા પ્લોટને બદલે અન્ય પ્લોટ ઉપર બાંધકામ થવાથી આ વિવાદ સર્જાયો છે. રહેવાસીઓ પાસે દસ્તાવેજો હોવા છતાં મૂળ પ્લોટ માલિકનો કાયદેસરનો દાવો કોર્ટમાં સાચો ઠર્યો છે. હાલ આ મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જો હિન્દુઓ જાગશે તો દુનિયા જાગશે. આરએસએસના વડા મોહન ભાગવતે કહ્યું છે કે હિન્દુઓ એક થઈને રહેવું જોઈએ અને દેશને આગળ લઈ જવો જોઈએ. જ્યાં આપણે રહીએ છીએ તેને હિન્દુ ઘર જેવું શણગારવું જોઈએ. આપણે નક્કી કરવું જોઈએ કે આપણી દિવાલો પર સ્વામી વિવેકાનંદનું ચિત્ર લગાવવું કે માઇકલ જેક્સનનું. હિન્દુઓ એકતા માટે એકરૂપતા જરૂરી માનતા નથી, જ્યારે દુનિયા બીજી રીતે માને છે. જો હિન્દુઓ જાગશે તો દુનિયા જાગશે. દુનિયા માનશે છે કે ભારત રસ્તો બતાવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સચિને મેસીની જર્સી ગિફ્ટમાં આપી. ભારતની મુલાકાતે આવેલા ફૂટબોલર લિયોનલ મેસીએ મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં ક્રિકેટના દિગ્ગજ સચિન તેંડુલકર સાથે મુલાકાત કરી. આ ઐતિહાસિક ક્ષણે સચિન અને પોતાની ઓટોગ્રાફવાળી ટીમ ઇન્ડિયાની જર્સી લિયોનલ મેસીને ભેટ આપી હતી. બંને મહાન ખેલાડીઓએ તસવીર ખેંચાવી હતી, જે એક યાદગાર પળ બની છે. મેસી આ પહેલા ભારતીય ફૂટબોલર સુનિલ છત્રી અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ સાથે પણ મુલાકાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરોડો કમાવી આપનાર ટ્રકને બંગલાની છત ઉપર મૂક્યો. મધ્યપ્રદેશના જબલપુરના રહેવાસી અમરકાંત પટેલે જે ટ્રકની મદદથી કરોડો રૂપિયા કમાયા છે અને 15 વાહનો ખરીદ્યા છે, તે ટ્રકને સન્માન આપવા માટે પોતાના નવા બંગલાની છત ઉપર ગોઠવ્યો છે. 2011માં ખરીદેલો આ ટ્રક અમરકાંતની સફળતાની નિશાની છે. 15 વર્ષનો પરમિટ પીરિયડ પૂરો થયા પછી તેમણે તેને સ્ક્રેપમાં વેચવાને બદલે હંમેશા નજર સામે રાખવા માટે 3 ટન વજનના ટ્રકને ખાસ ક્રેન દ્વારા છત ઉપર મૂક્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.